મિત્રો મને જીમની અંદર પૂછતા હોય છે અને ઓફિસમાં પણ ઘણા લોકો મને પૂછતા હોય છે કે અમારે વજન વધારવું હોય તો શું કરવું, શું ખાવું જોઈએ. સ્ક્રીનશોટ મેકીશ સાઈડમાં કે એ ખાધા પછી મારે કેટલો ફાયદો થયો છે. પેલા હું પણ પતલો હતો, 6 થી 7 ફાયદા તમને જણાવી દીધા છે. તો હવે તમે ક્યારે ચાલુ કરશો આ મેલ? સવાર સવારમાં ચા છોડો. હેલો મિત્રો, જય માતાજી, welcome to my channel. તો ઘણા મિત્રો મને જીમની અંદર પૂછતા હોય છે અને ઓફિસમાં પણ ઘણા લોકો મને પૂછતા હોય છે કે અમારે વજન વધારવું હોય તો શું કરવું, શું ખાવું જોઈએ. મારા મિત્રો અને તે ઓફિસમાં જે લોકો મને પૂછે છે તો વિડીયોના માધ્યમથી લોકોને જણાવીશ કે સવારમાં તમારે ઉઠીને તમે ચા પીવો છો એની કરતાં જો તમે દૂધ અને ખજૂર ખાશો તો તમારા શરીરમાં ઘણા ફાયદા થશે. અને દૂધ અને ખજૂર ખાવાથી 7 થી 8 ફાયદા પણ થાય છે. હું તમને વિડીયોના માધ્યમથી જણાવીશ. હું તમને પહેલા બતાવું કેટલી વસ્તુ ખાવી જોઈએ, કેટલી માત્રામાં ખજૂર અને દૂધ. તો 10 થી 12 ખજૂર હોવા જોઈએ તમારી ડીશમાં અને એક ગ્લાસ દૂધ હોવું જોઈએ. જો એટલી વસ્તુ તમે ડેઈલી ખાશો તો તમારા શરીરની નબળાઈ દૂર થશે અને તમે પણ આમ થોડાક ફિટ કપડાં દેખાશે તમારે, જ્યારે બહાર નીકળશો ત્યારે તમને સારું લાગશે. તો હાલો આને મેકીએ સાઈડમાં. ખાવાથી મારા હું તમને એક સ્ક્રીનશોટ મેકીશ સાઈડમાં કે એ ખાધા પછી મારે કેટલો ફાયદો થયો છે. પેલા હું પણ પતલો હતો, પેલા મારે કેટલો 40 થી 45 કિલો વજન હતું. આ ડાયટ લેવાથી મારે અત્યારે 80 કિલો વજન હતું, એ મેં કવર કરી લીધું છે. તો હવે હું તમને ખજૂરના ફાયદા જણાવું છું. તો ફાયદા નંબર 1, ખજૂર અને દૂધ બંને સાથે ખાવાથી શરીરની આર્થિક નબળાઈ દૂર થાય છે. ફાયદા નંબર 2, ખજૂર અને દૂધમાં ફાઈબર હોય છે, જેથી તમારી પાચન શક્તિ વધે છે. 3, ખજૂર અને દૂધ ખાવાથી હાડકા અને સાંધાના દુખાવામાં રાહત મળે છે. ફાયદા નંબર 4, ખજૂર તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક હોય છે. ફાયદા નંબર 5, ખજૂર અને દૂધમાં બંનેમાં આયર્ન હોય છે, જેનાથી લોહીની અંદર આયર્નની ઉણપ દૂર થાય છે. ફાયદા નંબર 6, દૂધ અને ખજૂરનું સેવન કરવાથી તમારા શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશન વધે છે, જે તમારા શરીરમાં લોહી બનાવવાનું કામ કરે છે. મિત્રો, તો તમને ખજૂર અને દૂધના 6 થી 7 ફાયદા તમને જણાવી દીધા છે. તો હવે તમે ક્યારે ચાલુ કરશો આ મેલ? સવાર સવારમાં ચા છોડો અને દૂધ અને ખજૂર ચાલુ કરો અને તમારું શરીર બનાવો, જેથી 5 લોકો પણ તમને કહે વાહ, હું શરીર બનાવ્યું છે. તો હવે વિડીયો અહીં આપણે ખતમ કરીએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો બધાને જય માતાજી.
एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए।